ડભોઇ તાલુકાના ભાવપુરા ગામે મૃતકના પુત્રને હત્યારાની પુત્રવધુ સાથે આડા સંબંધની શંકાએ આધેડનો ભોગ લેવાયો. આરોપીને ડભોઇ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલ ભેગો કર્યો. ડભોઇ તાલુકાના ભાવપુરા ગામે પુત્રવધુ સાથે ફળિયાના જ યુવાનને આડા સંબંધ હોવાની શંકાથી પીડાતા સસરાએ રાત્રિના કુહાડી લઈ યુવાનના પિતા ઉપર હુમલો કર્યો હતો. ગંભીર ઇજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસ મરનારની પત્નીની ફરિયાદને આધારે હત્યાનો ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઇ તાલુકાના ભાવપુરા ગામે રહેતા નટુભાઈ હરજીભાઈ રાઠોડિયાના પુત્ર એક સંતાનનો પિતા છે. ફળિયામાં રહેતા તેના સમાના જયંતિભાઈ શણાભાઈ રાઠોડિયાની પુત્રવધુ સાથે આડા સંબંધ હોવાની જયંતિભાઈ રાઠોડિયાની શંકા હોય મનોમન પીડાતો જયંતિભાઈ રાઠોડિયાની પીડા આવેશમાં પરિવર્તિત થઈ હતી અને તે રાત્રિના દસ વાગ્યાની આસપાસ હાથમાં કુહાડી લઈને નટુભાઈ રાઠોડિયાને ઘરે પહોંચ્યો. આંગણામાં ખાટલો ઢાળીને નટુભાઈ રાઠોડિયા અને તેઓની પત્ની રેવાબેન પૌત્રીને સાથે રાખી સૂઈ રહ્યા હતા. તે સમયે જયંતિભાઈ મોઢા ઉપર કુહાડીનો એકાએક ઉપરા છાપરી ઝટકા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી. અવાજ થતા નટુભાઈની પત્ની જાગી ગઈ હતી અને તેમણે પણ આંગળીને ઈજા થઈ. બૂમાબૂમ થતા ફળિયાના લોકો આવી જતા જયંતિ રાઠોડિયા ભાગી છૂટ્યો હતો. બનાવમાં ગંભીર રીતે ઘવાયેલ નટુભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી વડોદરાની સયાજી હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોડી રાત્રે મોત નીપજ્યું. ડભોઇ પોલીસે મરનારની પત્નીની ફરિયાદને આધારે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ કરી હતી. ગણતરીના કલાકોમાં જ આરોપી જયંતિભાઈ સનાભાઈ રાઠોડિયા, રહેવાસી ભાવપુરા નવીનગરીને ઝડપી પાડી જેલ ભેગો કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તારીખ તેર છ ચોવીસના રોજ ડભોઇ પોલીસ સ્ટેશનમાં ત્રણસો બેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જે ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ બાર છ ચોવીસના રોજ રાત્રિના બાવીસ જીરોના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઇ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે.
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.